રામ રામ, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. બે અઢી ત્રણ જેવું થયું છે. આપણે જતા ધ્રાંગધ્રે ઋતિકનો દાખલો લેવા, તે વર્તા વિરાહી અને ઊભા ડેમની પાર માથે. એવું મસ્ત ડેમ ભર્યો ને અહીંથી નજારો એવો બહુ બહુ મસ્ત આવે છે. ફૂલે ફૂલ ડેમ ભર્યો આખો.
આખું ડેમ ભર્યું.
હા,
વાવેતર ચાલુ થઈ ગયું. પડા જે ખાલી થઈ ગયા ને વાવેતર ચાલુ થઈ
જો આ બાજુ ઠંડી ઠંડી હવા આવે અને અસલ નજારો દેખાય છે. મને બતકો કેવી મસ્ત કરે.
ગયું. મારી પાસે ગુડિયું હોતક છે.
હા, એ તો કોઈ મચ્છી ખાતા હોય ને એના માટે.
તો
અમે કઈ ખાતા નહીં, તમારે અમે ઉડિયાની મને કઈ ખબર ન પડે છે એનું ઉડિયું.
ગુડિયું છે.
આ બાજુ વાડી વિસ્તાર છે, જો કેવો મસ્ત નજારો છે બધો. હાલે હાલે જો જીરું હોત કાઢે હે ને.
અહીં કે રાયડો હતો કાઢે છે.
હા, અને આ રહ્યું ને રોડ કાંઠે જ છે તલાવ. ઓલી કેવું ડેમ નહીં, મને તલાવ વધારે આવે.
હા, તો રોડને નજીક જ છે.
હા
આપણે થોડુંક જ રોડ થાય અને રોડથી અહીં કે રડીને જ આ પાડ છે તો ડેમ.
હા, પારે ઠેઠ પણ એવું જ લાંબી પારે.
ઓમ બાવળીનું લગભગ ધ્રાંગધ્રાનું કહેવાતું કે બાવળીનું ડેમ કહેવાતું છે.
ના, બાવરીનું ડેમે કહેવાય ને ધ્રાંગધ્રા ડેમે કહેવાય. જો આમ જવું ને તો આપણે આ રોડથી ધ્રાંગધ્રા જઈએ કે અહીંયાથી અમદાવાદ જઈએ અને આમ ઠેઠ આમ મોરબી સુધી નીકળી જાય.
ચોટીલા બોલો.
તો આપણે અહીં નીકળ્યા હતા ઘડીક, મેં કીધું હાલો જોતા આવી, કોઈ જોયું નતું. અસલ જ આમ મજા આવે આગળ, એવી ઠંડી હવા આવે નહીં.
પાણી ભર્યું હોય ને ડેમ આખું એટલે
હા, અને તો ઘણા વાયેલું હોત છે તો
ટ્રેક્ટર હાલે છે.
આ હરિયા તૂટી ગયેલા બધા. અને ઠેઠ આમ તમારે નજર પૂગે ને હું અહીંયા સુધી પાણી એને એની ઓલ કોલ કંઈક વાયેલું છે, કોકે લગભગ ઘઉં વાયેલા અહીંયા સુધી. તો હાલો વિડીયો બનાવી લેજો. હજી મારા બા અમારે રીતોડી જવું છે, મારા બા ને ઘરે ઘડી આટો મારવા. એ મારા બાપા જ્યાં હતા બાપા બદલાવતા તેમને આમ આંટી આવી ગઈ આંગરામાં, હા કરીને તે કે આંગળી ભાંગી ગઈ, તેમને દવાખાને લઈ ગયા. દેવડે પાછા આવે ને તો અમે પૂગી જાય. તો વિડીયો બનાવી રહેજો. આપણે ઘડી કાંઈ ઊભા પછી મટી હાલ.
હાલો ત્યારે હવે આપણે થઈ હાલતા. જો ઘડીક ડેમે આંટો માર્યો. આપણે કોઈ આયા નતા ડેમે આયા, તો મેં હાલને આમ જોતા આવી શું હે.
હું ક્યારે ના આવી ધ્રાંગધ્રા, ઘણી વાર આવેલી. હું કે અમારે ઢુકડું પડે અહીંથી નહીં.
તો હા, હાલો હવે આપણે થઈ હાલતા મોટરસાઇકલ વાળી લઉં.
અને આપણે આવ્યા હતા એ દવાખાને મોડા, એટલે પછી હવે મોડું થઈ ગયું. હવે મારા બાની રોકાશે. હાલો તો હાલ્યા જઈએ અને એકવાર આ ડેમની મુલાકાત જરૂર લઈ જાઓ, મજા આવશે જોવાની તમને. જો આમ ઘડી કાંઈ ઊભા રહીએ મજા આવે. એમ તો અહીંથી તમારે જઈને હાથ પગને એવું ધોવું તો ધોવે એવું, પણ આ પાણી આમ ખાઈને પડ્યા તો ઊભું ન કરે એવું
એમ તો પાછું હું
હોય હે ને. તો હાલો હરવે હરવે નીકળી જાય. મસ્ત.
તલાવની પાયરમાં, ડેમની પાયર માથે ને માથે હો. જો એવો રબડા જેવો કૂતરો, બીક લાગે, ભૂંડડા જેવો કૂતરો હોય. અને આ જો આપણે રોડ ધ્રાંગધ્રા જો વાહન હાલે ને આમ ઓયા કણથી સીડાતા ડેમની પાયરમાં. ગામના મામના જો આન પર માણા વાયતર કરેલા છે.
એમાં માણસ કેટલા ગોઠવેલા પાલ ને એક જરા એક સરખા સમજો લાઈન.
હા, પાયરમાં જો એક હરખા જ. હા, એમ તો ઉતરીને આમાં જવું હોય તમે જઈ શકો. અને જીમ ડેમ ખાલું થતું જશે ને માણા વાયતર કરતો જાય છે. ખેડી હોત વાયરું ઘણા ના રોડ આપણે રિક્ષા ગાડી બધું જાય. નહીં
હમ.
ટ્રેક્ટર જો આમ આટલું હાલે, બહુ દેખાય નહીં, બહુ દૂર હાલે ભાઈ. હા, વાયતર થઈ ગયું, ગમે કંઈક વાયેલું જઈશે. કંઈક તલવા કે ખોખા વાવી દીધા જો.
ચોખા હે મગફળી હે ભાઈ.
હા, ઉનાળું ખોખા આવે ને મગડી ઈસે લગભગ.
હમ.
ગાડી વાળી જાય જો.
ભૂંગળા બુંગળા નહીં આવતા હોય ને વાલા બાલા ભાઈ પેલા નથી ગયો.
ભૂંડડા આવતા હોય તો માણા બાંધે ને.
હમ. પેલા ભાઈ
આ બાજુ માણા ડેમમાં જીરું જીને વહેલું ખાલી થઈ ગયું છે ને એને જીરું વાવી દીધું.
દાણા
હા, અસલ જ અને ઊભું હોત છે.
મોટરસાયકલ હાકી હાકીને થાકી રહ્યા તે ઘડીક અહીંયા રામાપીરનું મંદિર છે, એની બાજુમાં ખુરશીઓ પડી હતી તે ઘડીક બેઠા, મેં આરામ કરી લઈ. ટાંટિયા જો સડાયા મોટરસાયકલ માથે.
એમાં એવું પણ હવારના મોટરસાયકલ લાગી એમ કહું તો સવારમાં ઋતિકને દવાખાને લઈને ગયા અને દવાખાને લઈને આવીને વાડીએ 12 ઉપર થઈ ગયું ત્યારે કોઈ હતો ને વાડી.
1.5 વાગે.
હા, દવા ખાન પેલા એને લઈ ગયા, એ ઓગતો હતો બહુ. પછી એમ ધ્રાંગધ્રા આવ્યા હતા, વરમધારી ધ્રાંગધ્રા કેટલું સેટું થાય, થાકી રહ્યા.
55 કિલોમીટર છે.
હા, 55 કિલોમીટર થાય. મને પછી ક્યારે દુખે એટલે ભાઈ બે બેન બહુ દુખે. ઘડી કાંઈ બેસી ગયા.
ઘડીક મેં આરામ કરી લઈ.
4:20 થઈ.
હમ.
ઘડીક મેં કીધું બે લઈ તો હે ને પોરો ખવાઈ જાય અને મોટરસાઇકલ ઠરી જાય.
<laughs> સુઈ જાઉં હું.
આનું ઘડીક સુઈ જાય.
બાને ઘીર પગી જાય, ઘીરે કોઈ નથી. મારા બા રીએ ને એ આગી ગયા હે, કિરાણા ગામની પાદરમાં પાણી વારે હે. મારા પપ્પાની દવાખાને આયા નથી, એમ બી આયા. કિરણ કે ઘીરે પૂગો ને એટલે મને ફોન કરજે. એ અહીં તરત સુઈ ગયા છે.
થાકી ગયો.
<laughs> મારા બાનીને જો થાબાની ચીડી હોત ભેરવારી પેલા નથી, ઘણા સમયથી નથી. ધરતીકંપ જ્યારે થયો ને ત્યારે ધાબા બનાવ્યા, ચીડી નથી. ભાઈ આ કિરણનો વિવાહ આવે ને તે કીસ બનાવ્યા રીતે જો ચીડી ભરીને મેકી હજી આ પાટિયા ઉખાડ્યા નથી. જો હરિયાની હા જો, અને આગળ આવું થોડો ખાસો કોબો હોત નાખ્યો જો પણે સુધી ફરિયા મસ્ત દેશી ટમેટા હે. હું તે વટાણાનું શાક બનાવતી હતી ને એ જો આ ટમેટીના હે. એમ કે એમ કોઈ આવતું જ આવતા જ હોય કોક ગમે એટલે લેતા આવે. કિરણ આવી હતી ને તે લાવી હતી. એટલે હું કિરણને ફોન કરું એટલે એ આવશે, કે તમે ઘીરે પોગો ને એટલે ફોન કરજો. નહીં ફોન કરું? હાલો, લગભગ આ ધાબુ કીધું ને તે કોઈ દી હું આ ધાબામાં સડી નથી. મારા બાની ના આ ચીડી ભરવારી એટલે આજ હું તમે ધાબામાં સડી અને અમારું ગામ આખું તમને દેખાડ્યું ચિત્રોડી, કેવા મકાન ને કેવું છે બધું અસલ મસ્ત છે. જો જો આવા બંગલા છે અમારા ગામમાં અસલ. જો આ ફરતું ગામ એ આ ફરતા બંગલા ને એવું થઈ ગયું ને એટલે મારા બાની, એટલે આ મારા બાની ધાબુ તમને નીચું લાગે અને આ ડીજે બહુ વાગે એટલે બહુ અવાજ આવતો નહીં. જો અહીંથી બધા હવે નવેસર માણસ જે મકાન બનાવે ને બધા આવા જ બનાવે. જો આવા લીમડો, આ મેલડીમાં લીમડો. જો અંજુ હેલી આવે, જો અંજુ ની મકાન અહીંથી નસલ આખું દેખાય. જો જો મામી ડોકાણા. હા મોન કી દેખાણી લે. ટુકડા બી આવતો ને એટલે હાંજે હું જઈને મનસાને દેખાડું. કોણ? હાલો આપણે હેઠે હાલા જઈએ.
બાની ફરી આમ લીંબુડી હોત છે. જો જવા મેં હાથ કર્યો એટલે આવી. સારું કરો. જો મારા બાપાની દવાખાને જ્યાં ગયા હતા, નાના જમાઈ લઈને ગયા, જમાઈ વહી ગયા. એ કે મારે વારું કરવા ન રોકાવું, મારે એક ઠેકાણે ખુલ્લે કામ જવાનું એટલે વહી ગયા.
તારી બોનું આય બેસી જવાનું હાલો.
અને મેં વારું કરવા બે ગયા. એ તો રીંગણાનું શાક બનાવ્યું અને રોટલા. મારા બા કે શેરો બનાવું, મેં ન બનાવું.
લે.
અમારે હવે વારું કરીને પછી જવું. જો વારું કરવા બે ગયા. નાઈતે આંગળીયું ને પાટા બાંધી દીધા. જો બહુ ન વાંધો આવ્યો એમ તો, એક આંગળીમાં થોડુંક ફ્રેક્ચર દેખાય. મારા બા બધા એમ હારે જ વારું કરવા બેસી ગયા. જો
સાસની માટલી દઉં.
રીંગણાનું શાક ને બાજરાના રોટલા હો, છાશ ને દૂધ ને હાલો વારું કરવા.
તપેલું લઈ એમ તો મારે રીંગણા કાઢવા.